શરણે જવું જોઈએ. અને એ એ એ પરમાત્મા કેવા તમને નિર્ભય બનાવી દે, અભિદાન આપે, કેવા ઠાકોરજી. એક જંગલમાં અમારા ગોપાલક જેવા બકરીઓ ચરાવવા, ઘેટા બકરા ચરાવવા માટે જાય કાયમ. પછી બહુ જાજો એની પાસે માલ ઘેટા બકરાનો, એટલે એકાદ એકાદ બે ખોટવાણા હોય આજની ભાષામાં કહું, એટલે એને તકલીફ થઈ હોય પગની કાંઈ, તો કે કંઈ વાંધો નહીં, હાલો ને, ઘણા બધા છે, માલ ઘણો છે. અને એવામાં એક દિવસ એક બકરી એને પગમાં કંઈક વાગ્યું વાગ્યું એટલે બીમાર પડી હશે, પગે દુખતું હશે, એટલે એને મૂકીને આવી ગયા. હવે બકરી ચાલી શકે એવી સ્થિતિ નહોતી. ભગવાનનો આજે પ્રાગટ્ય દિવસ છે, પરમાત્મા શું છે બતાવું છું. ચાલી શકે એવી સ્થિતિ નહોતી, એટલે બકરી ધીમે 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 શાંત પડી ગઈ. હિંસક પ્રાણીઓ બહાર નીકળવા માંડ્યા પોતાના સ્થાનમાંથી, ભયંકર ગર્જનાઓ કરવા લાગ્યા. એટલે પેલી બકરી ભયભીત બનવા માંડી. ધીરે ધીરે ચાલતી જાય, પગલાં ભરતી જાય, ડર લાગે છે, મૃત્યુનો ભય છે. એવામાં એક એને પગલું જોયું. ભગવાન કોણ છે એ તમને બતાવવા જાઉં છું. જે પરમાત્માનો પાંચ હજાર બસો ને બાવન વર્ષ પહેલા આ ધરતી ઉપર પ્રાગટ્ય થયું, ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ, એના પ્રાગટ્ય મહોત્સવને ઉજવવા માટે જવું છે. તે પહેલા શા માટે આ ભજન, આ કીર્તન, આ આરાધના, આ સાધના શા માટે બતાવો. એ બકરી એવામાં એક એને એમ થયું કે હવે નક્કી હિંસક પ્રાણીઓ બધા છે, મને મારી જ નાખશે. એક પગલું દેખાયું અને એ પગલું દેખાતાની સાથે એ બકરી ત્યાં બેસી ગઈ. આગળ પગલું છે, એની બાજુમાં બેસી ગઈ. વરુ આવ્યું, એની ભાષામાં અવાજ કર્યો, ખાઈ જાઓ. પેલી ધ્રુજતી બકરી કહે છે, ખાઈ જા, મને તો આ પગલા વાળો બેસાડીને ગયો છે. એટલે ઓલો વરુ વયો ગયો, પગલું જોયું વયો ગયો. એવામાં ચિત્તો આવ્યો, દીપડો આવ્યો, વાઘ આવ્યો, એક પછી એક હિંસક પ્રાણીઓ આવ્યા અને આવી આવીને કીધું ખાઈ જાઓ. એટલે આ એમ કે ખાઈ જા, આ પગલા વાળો બેસાડીને ગયો છે, આ પગલાના કારણે બેઠી છું. બધા વયા ગયા, વાઘ સહિત બધા વયા ગયા. એવામાં સિંહ આવ્યો અને સિંહ આવ્યો અને ત્રાડ પાડી, બકરી ધ્રુજે છે, ખાઈ જાઓ. અને બકરીએ કીધું કઈ વાંધો નહીં, ખાઈ જાઓ, હું તો પગલાના આધારે બેઠી છું. ભાષા બદલાણી, હું આ પગલાના આધારે બેઠી છું. અને આમ જોયું, પગલું પોતાનું હતું, એ પગલું હતું એ સિંહનું જ હતું. એટલે એને કીધું તો તને અત્યાર સુધી કોઈ આવ્યું નહીં? ઘણા બધા આવ્યા, તો તને કઈ કર્યું નહીં? તો કે જેટલા આવ્યા, વાઘ, દીપડા, વરુ, જે કોઈ આવ્યા બધાએ કીધું ખાઈ જવું. એટલે મેં કીધું કે આ પગલું છે ને એના આધારે બેઠી છું. એટલે બધાએ પગલું જોઈ જોઈને વયા ગયા. અને તેથી સિંહે એવું કીધું હતું કે હું જંગલનો રાજા, મારા પગલાએ કરી અને જો બધા અહીંયાથી વયા જતા હોય તો મારા શરણે, મારા પગલે આ આવી છે. હાથીને બોલાવી એની પીઠની ઉપર બેસાડીને કીધું કે એના ઘરે એના માલિકની પાસે આને જઈને મૂકી આય. એક સિંહના પગલામાં બેસે તો એ હાથીની પીઠ મળે. પરમાત્માના પગલે જ્યારે જઈએ, એના શરણની અંદર જઈએ, નિર્ભય બની જઈએ. અને દુનિયાની એવી કોઈ વસ્તુ ન હોય કે જે વસ્તુની પરમાત્માના શરણાગત થયા, એના શરણે ગયા અને વસ્તુ આપણને ન પ્રાપ્ત થાય. નિર્ભય બનાવનાર આ જગતમાં જો કોઈ હોય તો માત્ર ને માત્ર પરમ કૃપાળુ એ પરમાત્મા છે.